હા હા, લેટ થઈ ગયું, લેટ થઈ ગયું. પછી કપા વાત હું આ હું તો બાજરી પૂંખી નાખી હોય, બીજું તો શું કરતા? કપા લોક વળી રૂ એમ તો તને આપણે કેરીઓ ના આવ્યો, એવું કરવાનું? આપણા ભલે પૈસા પિસ્તાલીસ હજાર લાલભાઈ આલે ને તે સારું કઈ વાર આલે ને તો તરત આઈ શેરી ગયું ઉપરથી. કે મારે તો ઉપર હપુચું કશું નહીં હોય. વળી દસ પંદર હજારના પૂરા થશે તો વળી સારું હોય, તે બધું ન્યા કરશે ઘર ખર્ચો. હા હા, લાલભાઈને અમને વ્યાજ આલવાનો મહિનો થઈ ગયો, વ્યાજે ચોથી લાવે વળી? વ્યાજ એક રૂપિયો ઘેર નહીં, ચોકથી કોક કટલો કઈ લાવવું પણ લાલી વળી આ જાય કે ખોડો હાલતો નહીં કે એમાં મામાનું વ્યાજ કે મહિનો મહિનો થઈ જાય, અને એ પાછો ત્રણ ચાર ટકા રાખ્યું હોય તે પચીસો પચીસ રૂપિયા મહિના આલવો પડે. હા, આ બાજરી જોતા ચેવી થઈ. હા, આખા ગામમાં કોઈને ચોમાવું બાજરી નહીં વાય, મેં એકલા જ ખાલી વાઈ. આ ખોડીઓ અમે કદી ક્ષેત્રને ને ક્ષેત્રને તો પૈસા નતા ને એટલે વાય, નકર આતા ઘેર આરામ કરતો હોય એટલા પૈસા હોય. આ કપામાં વળી શું લેવાનું હતું? આ કપા આટલા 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 થવા બાજરી જે મસ્ત બાજરી થાય બોલો. આ તો લગભગ દસ પંદર હજાર કરતી વીસ હજારના મારે તો પૂરા ને કરશે. પણ હાલ હવે લાલભાઈને કોક કરવું પડશે કઠલો એવાના પૈસા દખી ગમે તે કોઈ, પણ આ ખેતર મારા સૌથી મોટી આ રૂપિયેલું વર્ષો ન રહે એમાં કશું થતું નહીં, લેવા દેવાનું કશું નહીં. આ અમાય જે તે હોય ને અમાય જ મળે. આ લાલભાઈને ના હોય તો કહું કે આટલો હપ્તો તમે ભરી દો, આટલું આ વ્યાજ છુંભાઈને તમે આ દો, આમ તો હારા પાહા ભરતું દેશી. ઈવન કહું તે આટલું ભરી દેશી, બીજું તો હું એ તો ખરા ભરી જ નહીં ભરતા.
હા, ચોમામ તો કાકડી જેવી મજા જ નહીં. તમે જુઓ તો સારું, કાકરી બાકરી ઉતરે ને ચોમામ તો તમારે જો પેલું તો પોણી નહીં પાવાનું. પોણી વરસાદ આવે તો પોણી પી લે. આમ વગર પોણે કાકરી જેવી મસ્ત થાય. જોઈ તમે, ઉનાળામાં બાબાને મજા નહીં આવતી એવી. તો પોણીના તમે જુઓ ત્રીજો ભાગ આલવો પડે રાખો, ત્રીજો ભાગ આ ખેતરમાં આલે એટલે આપણે હું લૂમ પાડીએ. અને તો અત્યારે ખબર તો વળી જમવાનો કેવો થઈ ગયો. પૈસા ટકે તો વળી અત્યારે આ પૈસા દા તો મહિનો થઈ ગયો પેલા ખોડાભાઈનો. અલે હોલે મહિનો જ થઈ ગયો, વ્યાજ હજુ હાલવા આયા નથી રે. ના બપોરે હારો જાઉં ને તે ઉઘરાણીએ જઉં તે વળી પેલા પિન્ટુજી જોડીએ લેવાના હે અને એના ખોડા જોડીએ લેવાના, તો બે જોડી પૈસા લેતા આવું. અત્યારે આ જો કાલા જ વળી ગોળ તો કરી નાખ્યો, પણ આ થરમ થરમ થોડું રહી ગયું છે ને તે એટલું ગોળી આ બધું ચૂંટી લઉં ખાલું તો કાકરી આ બધી મજૂરી કરતું રહું પડે.
હું લાલભાઈ એકલા એકલા બક બક કરો?
હા ખોડા જે હપ્તો હલવાયા, ખૂબ વ્યાજ હલવાયા
અરે ના ના યાર, હપ્તો આલવા નથી આવ્યો.
તાન
મારો હપ્તો આખો સેટિંગ થયું નહીં, તમે ભરી દેજો ને એટલું.
એ સેટિંગ મેટિંગ ના આવે આમાં.
પણ લાલભાઈ આ
માગવા આવ્યો તને સેટિંગ હતું, લેવા આવ્યો તને
પણ લાલભાઈ પચીસો રૂપિયા નહીં મારા પોહાન આટલા.
એ મારે કશું નહીં જોવાનું,
તમે ગમે તે કઈ સેટિંગ કરી આલો કે
મારા સેટિંગ નહીં થાય. મારા તો અત્યારે આગળ પેલા સોમભાઈનો જવાબ આલો, મારા સંબંધ બગાડવાનો ના હચવાય, મારા અહીં કશું હચવાય એવું નહીં.
પણ આટલું સાચું લે કે તમે પચીસો રૂપિયા પડ્યા હોય તો હપુચા નહીં પચીસો રૂપિયા.
એ મારા જોડે એટલે હોય લે, પણ તને આદત પડી જાય તું આ બીજા જ રીતના વ્યાજ ભરે
અરે ના લાલભાઈ એવું નહીં,
ના. એ એ વસ્તુ કત્તી કે આપણે શરમ રાખતા નહીં. જો આપણે આગળ લાલભાઈ આ સોમભાઈનો જવાબ આલવાનો
તો સાચી વાત તમારી, પણ આટલી વખત નતા જ કહું તમે ભરી દો ને.
ના, મારે તો મારા નહીં સેટિંગ, મારા તો કાલ ગોળ કરી દો, મજૂર કરીને આમાં બધું પેલું કરાવી દીધું. પૈસા મારા નહીં, નકર ભરી દો.
ઓહો,
મારા હોજ પડતા પડતા સોમભાઈ પૈસા આલવા નહીં. તું ગમે તે કરીને તારા સીધે ત્રણ ટકે કરે તો કે અઢી ટકે? અઢી ટકે હતા ને, તો પચીસો રૂપિયા તું મને લાઈન આલ દેજે.
અઢી ટકા. હા, કોઈ કરું તો હાલવા તો પડશે જ ને સુનભાઈને.
ગમે તે કરો તો સોમભાઈ તું ડાયરેક્ટ નહીં જવાનું, મારા જોડે આવવાનું.
હા, તો તમારે હાલ દે હું આવીને.
ડાયરેક્ટ સોમભાઈ જોડી ના જો પાહા.
હા, હું સેટિંગ ચોખ્ખી કરતા પેલા સુનભાઈ બુનભાઈ પહોંચ.
સેટિંગ કરવા કરીને જ આવજે, નકર ઘર આવીને ઘર ને બહાર પરાઈ લે.
હા હા હા, લેતા આવું.
આ જુઓ ના આવી ગયા. જેમ પૈસા લેવા તાન તો કેવું મેઠું મેઠું બોલી કે ના હું ભરી દે ભરી દે, પેલો જ પેલું જ વ્યાજ નહીં ભરી એક બીજું વ્યાજ કેવી રીતના ભરશે? અરે મારા તો હું હું તો જમીન સહી ને બે ત્રણ વીઘા હાલ હવે જમીન કન જઈને ઊભો રહે ના આ લોકો મારે તો લાય ભાઈ તું પૈસા પચાસ હજાર રૂપિયા ના લેવા હતા. કેવું મેઠું મેઠું બોલી કે લાલભાઈ હું તો ભરી દે કે મને હલાવો ને કે પેલા હોય ના પેલા ભક્તાન લઈને આવેલા પાહા. એ વાળી ભક્તિ જ કરી ખાયો તમે લાગે એના વચ્ચે વ્યાજમાં રહ્યા નતા, મને જમીનમાં રાખ્યો. અમે તો પિન્ટુરા જોડી એકવાર એના જોડી પાંચ હજાર લઈ લઈ આવા છે. એને તે દર મારું એક આટલું નતું રાખ્યું નહીં. આ કાકડી તો અમે ગોળ તો થઈ ગયો છે ના, તો હવે પિન્ટુ બેન ફોન બંધ કરું.
હા, લાલભાઈ તો ઊંધા પર ના પાડી, પણ એ હું કરી બરી કે પેલું જ વ્યાજ હતું એ ચોથી ભરતા હશે. હું એ ગોડો જ છું ને બરી. પાંચમું છઠ્ઠું વ્યાજ હતું તો બિચારા ભરતા હોય. અમે પૈસા તો હલા છે આટલા બધા, પણ ચોથી એ વ્યાજ. હવે મારે બરી છોકરો ફેલ પાક્યો, નોકરી જતો તો તે ચેટલી સુખ શાંતિ હતી. આખા ગામમાં મારું કોઈ નોમ પેલું નહોતું થતું, તો બધાનું એટલી બધી પરિસ્થિતિ ચોય આવી જ નથી. અને દારૂ પીને આખો દા ઘેર એવો ફેલ પાક્યો અને તે કોઈ કોમનું નહીં રહ્યો ભાઈ.
રામ માડી રામ, રામ માડી રામ, રામ રામ માડી રામ,
ના રામ માળી રામ તો કોણ બોલો કે સુનભાઈ, તો સુનભાઈ પૈસા છે માંગુ તો પણ આ ભક્તિ તો પણ હું આલી પણ જવા દે ને એક વખત ત્યાં હું જાય હું.
રામ માડી રામ, રામ માડી રામ.
રામ માળી રામ.
ઓહો હો, આ રામ માડી રામ.
હા, કેવું ચાલે બોલો?
બસ આપણે તો શાંતિ હ, આપણે શું દુઃખ છે યાર?
તાની તમારું દુઃખ છે યાર, ભક્તિ આખો દાડો કરવાની, શાંતિ બેઠી રહેવાનું.
હા, હવે બપોરે જવું હોય શાંતિ દર્શન કરવા માડીને ધામમાં.
તમારી આ છોકરા બોકરા પૈણી જાય, નોકરી બોકરી કરી એટલે સુખ શાંતિ તમારે તો.
આપણે તો સુખ જ છે, કોઈ દુઃખ નહીં. આપણે તો આપણું જીવન એકદમ સુખી જીવન જ છે.
આવું કરી લે
આ ચોથી આવી પાછું પ્લસ
તો હું તો ગભરાઈ ગયો છું, લઈ લઈને આવો આવો છોકરો.
પેલો છોકરો નાખ્યો છે ત્યાં રમતો હતો ને, મિલો ને બાજુ.
હમ.
શાંતિ, તમારે ત્યાં શું દુઃખ છે યાર?
અમારી યાર ચો દુઃખનું પેલું પાર જ આવે બોલો.
ચમ તમારે શું દુઃખ વળી આવી ગયું?
આ લાલભાઈ ના પહોંચ ગયો તો કહો આખત પેલું કરો તો હા પૈસા મારા વ્યાજ આવી ગયું એટલું કર. અને છોકરો એક એવો ફેલ પાક્યો ને તમે જુઓ તો તે આખો દા દારૂ પી અને ઊંઘી ઊંઘી રહ્યો હોય રે.
પેલો હવે ફરા ગામમાં દારૂ પી મગલો એ જ ને,
તાના કોઈ કશા કોમનો હવે રહ્યો નહીં
દારૂ પી પીને તો જ મરી ગયા, જીવન આવી રહ્યું એનું.
એ. હા,
દારૂ પી પીને તો એનું જીવન આવી રહ્યું.
તાન નોકરી કરતો ને આ ગામમાં બધું સુખ હતું આ ગામમાં મારા.
કશું ના કરી નોકરી અમે રહ્યા, કશું ના થયું એમ બધું. હું તો કહું તમે બધું પડતું મેલો બાબા બાબાનું, મારા અંગત આ કરો, મજા આવશે આમાં ભક્તિમાં.
પણ હું ભક્તિ કરે યાર, કોઈ પૈસા તો કોઈક હોવા જોઈએ તાના ભક્તિ કરે.
મારા અંગા જોડે જો, અમે કશું તમે મજૂરીમાં કોઈ લેવા નહીં. અમે તમારે
નોકરી બંધ કરી નાખી એને તો પૂછી.
એ નોકરીમાં કશું નહીં થાય ને હવે કશું નહીં. એને જવા દે. તમે મારા અંગત તમે જોડે જો, આપણે ભક્તિ કરીએ બે જણ શાંતિ, પછી સુખે સુખ જ છે તમારે, જોઈ લેજો, કોઈ દુઃખ નહીં પડે.
પછી ભાઈ હાલ તો બધું જમીન બધું વાયું એ તો કોઈક વિચારવું પડે ને આપણે ઘર ખર્ચો તો.
વાત સાચી તમારી, ઘર ખર્ચો વિચાર તો પડે.
આમ પેલા લાલભાઈને વ્યાજ નહીં હાલવાનું, એક રૂપિયો આપવો નહીં, પચીસો રૂપિયા વ્યાજ આવ્યું આ વખત.
આલ્યું નહીં થાય મહિનાનું વ્યાજ હજુ લાલભાઈ?
ના નહીં, એક રૂપિયો નહીં. પેલા પિસ્તાલીસ હજાર પેલા એના શિરોમણનું હાલ દીધું અને પાંચ હજાર પડે તો એમાં બાજરી લાઈન વાળી દીધી બે ક્ષેત્રમાં. શું કરે કે
તમને ખબર પડે છે ને નહીં યાર? તમારે સેટિંગ કરીને મેલું ના આમ વાત ખબર ના આમ વ્યાજ આવે મહિના.
મા મનથી કે નેકરી જશે, પણ હું નેકરે કે પૈસા તો હોવા જોઈએ કે.
પેલા લાલભાઈ યોની શરમમાં પેલા સોમભાઈ જો લઈ આલી હે પૈસા,
ના ના યાર, તીવાને તું લઈ આ લીધું પૈસા, પણ આ વખત જ નહીં ને.
યોની ક્રેડિટનું થાય બધા વચ્ચે. પેલા સોમભાઈમાં માગી તો લાલભાઈ શું કહેવાનું બધા વચ્ચે યાર.
તો શું ભાઈ પચીસો રૂપિયાનું સેટિંગ હોય તો કરી આલો, હું તો મહિના પછી હાલ દઈએ.
હાલ તો હું કરી આલું બરોબર ને, વાત તો સમજો તો.
હા હા
પછી બીજું વ્યાજ આપે તો અમે બીજા વ્યાજ ના હોય લેવા આવી જાવ કે સોમભાઈ હારે ભરી દો પછી આલું છું તમારે.
ના ના એટલા કરી તો હું ચોક ગાડી જતો રહે.
પછી તમે મજૂરી કરો નહીં, તમે તો માર જોઈએ કે વ્યાજના પૈસા આલો, વ્યાજના પૈસા આલો.
ના તું કોક મજૂરી હું કરી નાખી હેડો ને.
આટલું તો નકર હું ભરી આલું હોય તમારે, નકર પછી તમે દર વ્યાજ આવો મહિના માજૂરી આવીને બેસી જાઓ કે લાવો વ્યાજના પૈસા શું ભાઈ, તો ચો મેળ આવે યાર.
હા આટલું ભરી આલો ખાલી. એ વાત સાચી. હા લાવો આટલું તો વ્યાજ કરી આલો.
પૈસા તો આપણે હાલ દે ના નહીં લ્યો
તમે વેદના.
મારે હવે જવું જ છે, એ દર્શન કરવા જવું અને બાધા છે ને થોડી પેડવાની, તે કિલો પેડા ચડાવતા આવું.
હમ
લ્યો ભરી દેજો વ્યાજ.
હા હેડો.
તમે આબુ તો આવો, બપોરે ના હોય તો જઈએ.
તો કોણ જવાનો
આ બારે જા માતાજીના ધામમાં હોવ દર્શન બર્શન કરીને આવીએ.
બારે જા? ના ના યાર સારું કરજો બસ, સારું કરજો બારે જય રામ માડી રામ.
હા રામ માડી રામ. હાર આવે હે.
રામ માડી રામ, રામ માડી રામ.
રામ માડી રામ. આ નોમનું દર જાપ કરવાથી તમારા પાપ બધો ધોવાઈ જાય હો. આપણે તો આખો દિવસ બસ રામ માડી રામ કરીએ અને પાપ ધોવાય આપણે તો. રામ માડી રામ.
હા સાસુ ભાઈ વળી પૈસા આલી દીધા ને તો સારું કર્યું બધું. મારે આટલું આ વખતનું વ્યાજ આવતી વખત તો દાડી જતો એ વળી કે હેડો દર્શન કરવા, પણ હું ભક્તિ કરો કયો વળી. એમાં છોકરા હોય મહિને મહિને પચાસ પચાસ હજાર પગાર, મારા ઘરનું કોણ પૂરું કરે વળી. હા એમાં તો સુખ શાંતિ. આ લાલભાઈ લાગે ખેતરમાં જ્યાં નહીં, ખેતરમાં જ્યાં નહીં તો ઘેર ઈવાને હાલતા હોય હજુ આટલું વ્યાજ પૂરું થઈ જાય તો સારું વળી. ઓ લાલભાઈ
હા હા, ઘડીક વારમાં લઈને આવતો રહેલા તું તો.
હા તો પેલા શું ભાઈના પાણી ગમે તે કઈ લાવ્યો બધી.
સુનભાઈ જોઈ લીધા.
ઓહો.
આ તો તું ના લાવે તો હું તો પાવ ભરી તો દ્યો જ વ્યાજ પાવ હો.
ના ના યાર, સારું કર્યું તમે પૈસા લાવ.
પા તો મારે ત્યાં દબણ નાખવું પડે હું નક્કી. આમાં તું પાવ ના આલી અને તને તો એમ હું ભરી દઉં તો તું તું પેલી દો કે લાલ હવે ભરી દે.
હા
એમાં એમાં તું તો પૈસાની સેટિંગ ના કરી ને, એટલે મારે તો વજન દબણ આલવું પડે થોડું ઘણું.
ના ના યાર, આટલી જ ભાઈ હું દારી જતો રહ્યો. ચોક દારી બારી કહેજે ને યાર.
દારી તો આ આપણે કાકડી એનો થોડા મહિનો જેવો લાગશે હજુ, આ દસ દાડા જેવું લાગશે, મહિનો જ નહીં. તો ના તો આવી જજો, મેં કાકડી આપણે વેન જ્યો વેન થયું બે જણા.
હા હા લે, એ પણ વ્યાજ આલી દેજો હો ને શું ભાઈ.
હા, એ તો હું પકડ દઉં વ્યાજ.
હા હેડો. હા, આવતા મહિનાનું વ્યાજ તો મળી જશે.
હા, એ તો તમે સેટિંગ કરી નાખજો. હા, જો આયા બેઠા. તમે સીધા બારોબાર પેલા દાળિયાના પૈસા નેહરી ગયા. ના તો પેલા દાળિયા બે આયા તો ગોડ કરો, એમ પૈસા પકડ દઉં એટલે યોનું ટેન્શન જાય. અને હવે પિન્ટુજી જોડે પૈસા લેવાના અડે ને તો એ તો ગૂગલ પે જ કરશે. પાછો એવું સૌથી ગામમાં યુનિક માણસ એ રહ્યા. સીધું ગૂગલ પે સિવાય વાત જ ના કરો. એમ તમે પૈસા માગો ને, લાવો કે સ્કેનર આમ કરી સીધું પ્લે જ કરી. ભાઈ હા ભાઈ, તું નવો એનું ગૂગલ પે વાપરી છે તે અમને એને તો હજી ફોન કરું તો નાખી દે ગૂગલ પેમાં બારોબાર. એટલે પાછો ખોડિયો ના હાલે તો હું તો વળી માગતો કરું જ, વળી પેલા મહિના ભેગું લઈ લે, પાંચ હજાર લઈ લે ભેગું. બાપડા તાર પૈસાની મંદી આવે બધાને. એને હાલ વળી જબરી મંદી, એને ખરેખર તો ભૂવા બોલાવવાની જરૂર છે એના. નહીં કે એના ઘરમાં આખો એનો છોકરો આખો દાડો બસ દારૂ પીને આખો કુટાવા જો ને ત્યો મોર એનો છોકરો ફેલ પાકે તમે એની જિંદગી બરબાદ થઈ જાય છે. કેમ કે આખો બધા ઘરનું પાંચ છ જણાનું પૂરું ન કરવાનું બધું તોય કરે બાપડો. હા, ગમે તે કરી આપણો તો વ્યાજ મળી ગયો. હા હોય ને તો આમાં આ બધો વ્યાપાર રવા દઉં. એક બીજું દારૂ કરીને આ બધું ખાલી થરમ થરમ જે થોડું ધરું છે ને એ લેવરાઈ દો. આમાં ઘેર જઈને આરામ કરવા દે. આખો થાકી ગયો બોલો. હવારોનો જેટલો તાર કેટલા અગિયાર વાગ્યા છે લગભગ તો. હા, અગિયાર વાગ્યા. બહુ મથી નાખી ખેતરમાં. ખારું હું કરવા મોતી નહીં મારા એકલા મસ્ત મસ્ત કરવું પડે છે. એને સારું કદાચ તેડવા જ્યાં પણ ના આવી મારી દિયોર. એને ભાઈ ના તો છૂટું ચાલ દેવું, માથા કૂટ જ જાય. ખાલી આ પિન્ટુ ફોન કરો, થોડું ચાર્જિંગ થાય ને એટલે અમને એને તો હજી જ ફોન કરવા દે ને. તો એનો વ્યવહારનો પાકો ભાવ હો. આ ખોડિયા જેવું નહીં હોમો એમ પૈસા આપણા વ્યાજ લઈ જાય ને આપણા પૈસા માગે. એ તો ગમે તે તમારા પૈસા પતારમાં કાઢો પણ પૈસા તમારે ભરી દે તમારું વ્યાજ. હવે એના તો ફોન ફોનથી કરીએ છીએ. હા, બેહોનું ફોન તો અમને હવારો હોઈ ગયો, તૈયાર થઈ ગયું લાગે છે. અમારે તો થોડું આરામ બરામ કરીએ તારા, હવે બીજું તો શું કરીએ? ખેતરમાં જઈને એટલે ભાઈ શરીર તો તમારે આવી રહું છું.
શીશરી મેલવી છે આધણ પણ થોડી વાર છે, પછી આધણ મેલું. હાય
આ લાલભાઈનું સારું થયું તે વ્યાજ ઉપર મને ત્રીસ હજાર રૂપિયા સંભાળજો લઈ આલ્યા. નકર અત્યારના જમાનામાં કોણ લઈ આલે છે પોતાના દમ ઉપર? નકર ના કોઈ પૈસા ના આલે અત્યારે. ત્રીસ હજાર આલે તે આપણે એ કમ થઈ ગયું. મારે જોરદાર જરૂર હતી, પેલા હાલવાના હતા અને માગ માગ કરતા હતા, તે ત્રીસ હજાર હાલવાના હતા અને હાલ દીધા. એવાનું સારું થઈ ગયું. આપણે વ્યાજ મહિનાનું વ્યાજ આવી ગયું વળી ત્રણ હજાર, તે હાલ દઈએ વળી ચો ના. અમે ફોન બોન કરીને પાછું શરમ ભરવાનું થાય એમ ખોટી નહીં. આપણે ઘેર જઈને આલે તો એને સારું લાગે કે ના ભાઈ હાલવા આ ઘેર, ના ના હાલ દે ના તો. ઓહો લાલભાઈ,
હા, પિન્ટુભાઈ તો સંભાળ તો યસ આવી ગયા. બોલો, તમે હાઈકું જ મને હો વરાનું લાગે.
હા બોલો.
બેહો બેહો બેહો. હાલ તમારે સંભાળ તો બોલા ફોન ચાર્જિંગમાં ભરાય, હું પિન્ટુભાઈ યાદ કરે.
હું આ ને તો વ્યાજ હાલવા આવેલો.
હા હા, તમે હમે આ પેલા તમે જો પેલા ખોડિયા હવાર વહેલું વહેલું મને અહીંયા મારું મોઢું ઉઘરાઈ બોલો એને.
ચા હું કરી દે પા.
અરે પચાસ હજાર રૂપિયા તમે આલે પૈસા એ દાડા એના પચાસ હજાર રૂપિયા આલે મેં, બરોબર?
બરોબર.
તે અત્યારે એના તો થોડું વ્યાજ થોડું ઓછું હતું, યાર થોડો સંબંધ અડાવો તો એક બે પેલા સુનિલ ભગત નહીં એના બોલે અહીંયા એના વચ્ચે આ મહિના લઈને આવે એટલે મારા થોડું સમજીને અઢી ટકા કરી આલી, બરોબર?
હા હા. ઓહો ઓહો, પેલા ભક્તિના મોણા. બરોબર.
તે અત્યારે પચીસો રૂપિયા વ્યાજ હતા, આજ જ નહીં લે પચીસો. મને કે તમે ભરી દો,
હા, આવું તો ચાલતું છે યાર, થોડું ચાલો.
આવું ચાલે? હા, પેલું જ વ્યાજ તમે પોતનું સટ્ટું વ્યાજ હોય તો હું એ સમજુ કે ચલો ભાઈ આ ભાઈને નહીં થોડી તકલીફ છે તો ભરીએ દઉં તાનું.
હા, ભરી દઈએ વળી આપણે.
હવે પેલું જ વ્યાજ તે હું ચોહી ભરું યાર.
ના ભરી આપણે પણ શું કરવાનું વચ્ચે ભરવા?
હા, ભરીએ દે વળી પણ આ તો તમે જો ને થોડી વારમાં બાપડો લઈને આવતો ને એમ કહે જો ને ભાઈ ને પાછો છોકરો દારૂડિયો ખરો ને, તમને ખબર તો પેલો મગલો આખો દાડો દારૂ પીને તમે જુઓ તો મારા ખેતરમાં ગોળતા એને જ કર્યું હતું.
હા હા.
આ તો એના મેં ના કીધું ખોડિયાર તો કયો આજ પાછો અરે કે હાવ આવું ખેતરમાં એક વેરા કોમ કરે, સો રૂપિયા આવે એના સીધો દારૂ પી લે.
એ દારૂ પીને ગોમના કજિયા વાળી આવા ગયા બધા.
તો આપણે કોઈ ખોડિયા કહેવું નહીં, એને ના પાડે કે મારા પપ્પાને કહેતા નહીં.
એવું.
હું કહું હા ભાઈ જાણ તારા પપ્પા નહીં કહેવું મારા.
હા હા.
તે આપણે તમારા કેટલા હતા ત્રીસ હજાર હતા ને નહીં? હા, ત્રણ હજાર જેવું વ્યાજ હે આપણે, વધારે નહીં હોય.
ઓહો ઓહો. ના હા, બહુ નહીં જો વ્યાજ
હા, તમારો વ્યવહાર મને બહુ ગમે હો સુનિલભાઈ,
આપણે યાર વ્યવહારના પાકા એ જો કીધું મહિના હાલ દેશી હાલ દીધા આપણે, બરોબર ને?
તમારો. અને
આપણે મહિના વ્યાજ પોકી જાવ તમ તમ. આ તો ઓનલાઈન પડે ને તને ગૂગલ પે જ કરવાનો હતો હું,
હા વ્યાજ આલે. હું એવું વિચારી પાઉં, હું કહું સુનિલભાઈ તો બને તો ગૂગલ પે જ કરશે.
પણ ખાતામાં પૈસા હતા નહીં તે મુકે ના તો ઘેર જઈને આ લે હવે રૂપિયા હેડો ને.
હું આખા ગામમાં કહું સ્ટાન્ડર્ડ માણસ સુનિલભાઈ ગૂગલ પે સિવાય વાત ના કરી કહું.
હા, ચેન્નો આવ્યો નતો પાછો.
વાહ વાહ, હા સારું કર્યું વ્યાજ આલે. આવું આવું હોય ને તો બીજી દન આપણે પૈસા હલાવીએ વળી.
હા
ના નહીં કોઈ લ્યો ભાઈ ચલો તમારો વ્યવહાર સારો હોય તો તું તાર તમે આલજો વળી.
બરોબર. હા તો બે હતા શાંતિ થાય તો હાલ શેતમ જઈને આવ્યો
જવું છે હાલ જ ખેતરમાં થોડું પેલો ઘોડ કર્યો હતો ને હારો હોય ને પેલા એમાં કાકડી થરમ ખાલું રહી ગયું હતું તે બેઠે બેઠે એનું ગોળ્યું વળી થોડું.
કે? હા હા હા, હું એ પેલા મજૂર આવ્યો ને ખેતરમાંથી ઓટો મારતા ના હતો.
હા, મારતા મારતા મજૂરો જોડે ઓટા મારતું રહું મારા.
હા, બે હતા ને જવું.
હા, તારો મજૂર કોમ ના કર્યું તમે હાજર ના હોય ને બેહી રહે.
ચાબા લેતા તો મજૂરો લઈને આવે તો. હાય, થાક લાગે છે ને એવો. ઓ બીજા અઢી હજાર આવી ગયા પૈસા બેઠા. હા તો હજુ એક બે માણસ આવે ને વ્યાજ વાળા તો મારા હારું ચોમાવું કાઠું ના પડે. હા, તિજોરી મૂકી દેવા દે બધા પૈસા. હા, પછી હું.